નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે આજનું માર્કેટ બહુ ઇન્ટરેસ્ટિંગ રહ્યું. 2 દિવસથી તમે માર્કેટ જોતા હોય ને તો જો સેલિંગ આવે છે, બાઇંગ આવી જાય છે, સેલિંગ આવે છે, બાઇંગ આવી જાય છે, એટલે નીચલા લેવલથી બાયર્સ હવે એક્ટિવેટ થયા છે એવું આપણે કહી શકીએ, બરોબર છે? હવે આ જ વસ્તુને આપણે એક સ્ટેપ આગળથી સમજવાની ટ્રાય કરીએ ને તો આપણે nifty ને વન ડેના ચાર્ટમાં આપણે જોઈ લઈએ અને ત્યાં બહુ સરસ અમુક વસ્તુ આપણને દેખાય છે. વન ડેના ચાર્ટમાં ધીરે ધીરે જે આપણે કરેક્શન આવ્યું હતું, ક્યાંક ને ક્યાંક કોન્સોલિડેશન થાય છે, ક્યાંક ને ક્યાંક લો આવે છે એ હાયર આવે છે. હવે આજે બે ડેઇલી કેન્ડલનો હાઈ છે પ્લસ એને ક્રોસ કરે એટલે હજી આપણને એક હોપ મળશે કે માર્કેટ બહુ સરસ રીતે રિકવર થવાની ટ્રાય કરે છે. તો બસ આપણે એના ઉપર જ નજર રાખશું કે એ કરે છે શું. અને એનો મતલબ એવો થયો કે હું તમને લેવલે આપી દઉં, 23,390, 23,390ની ઉપર માર્કેટ ક્લોઝ થાય ત્યાં એક બહુ સારી કેન્ડલ બનાવશે કાલ પરમ દિવસે. That is the best thing, કારણ કે એક આ રેન્જમાંથી નીકળી જશે. આ ખબર પડી ગઈ? આટલી ખબર પડી ગઈ? ઓકે. એ જ વસ્તુ આપણે બેંક nifty માં જોઈ લઈએ ને તો બેંક nifty હું ઘણા ટાઈમથી કહું છું કે nifty કરતા સ્ટ્રોંગ છે અને આજે બહુ સરસ એણે મૂવ આપેલી છે. બીજી વસ્તુ કે બેંક nifty જોવા જઈએ ને તો ઓલરેડી એણે 2 દિવસના હાઈ ઉપર ટચ કરવાની અહીંયા જો ટ્રાય કરી, ત્યાં 2 દિવસનો હાઈ હતો પણ ટકી ના શક્યો. But that is very much okay. કમસે કમ એક દિવસના હાઈ ઉપર એને બહુ મોટું અપસાઇડ જઈને ક્લોઝિંગ આપ્યું છે, એટલે આ બી બહુ સરસ વાત છે. બીજી વસ્તુ, આપણે અમુક સેક્ટર વાઇઝ જોઈએ ને તો એફએમસીજી સેક્ટર જોઈ લ્યો, ઓટો સેક્ટર જોઈ લ્યો, IT sector જોઈ લ્યો, બધામાં ક્યાંક ને ક્યાંક થોડી ઘણી રિકવરી આવવાની સ્ટાર્ટ થઈ છે અને એટલા માટે તો nifty અને બેંક nifty અપ જાય. સેક્ટરની રિકવરી વગર આ બંને કોઈ દિવસ અપ જાય નહીં. એક તો સૌથી પહેલા આ વસ્તુ. 2 મિનિટ માટે આપણે હજી એક વસ્તુ જોઈ લઈએ. આજનો જે એફઆઈડીઆઈ નો ડેટા છે એ બી ઇન્ટરેસ્ટિંગ છે. ડીઆઈએ 4,300 કરોડનું બાઇંગ કરેલું છે, સામે એફઆઈ 4,300 કરોડનું સેલિંગ કરેલું છે. એટલે ડીઆઈ આજકાલ બહુ સારો એવો જવાબ આપે છે એફઆઈ ને. એ ઘણા આપણે અમુક અમુક દિવસે અમુક અમુક ડેટામાંથી ખબર પડી ગઈ. એટલે આ બી એક ઇન્ટરેસ્ટિંગ વાત છે, એટલે જ તો માર્કેટ અત્યારે હોલ્ડ કરી રહ્યું છે. હવે આપણે એક બીજી વસ્તુ જોઈ લઈએ, જેમ કે ઇન્ડિયાનું જે વિક્સ છે એ રોજ ઉપર જાય છે, પછી એ કામ ડાઉન થઈ જાય છે. ઠીક છે, જ્યાં સુધી બજેટ અનાઉન્સ નહીં થાય વિક્સનું બિહેવિયર હોઈ શકે કે આવું રહી શકે છે. બીજી વસ્તુ, હજી એક ઇમ્પોર્ટન્ટ વસ્તુ હું તમને કહું, આપણે છે ને પાછા જતા રહીએ nifty માં. એકાદ બે વસ્તુ એમાં બહુ સરસ ઇન્ટરેસ્ટિંગ છે જે આપણે જોવી બહુ જરૂરી છે. nifty માં આપણે જતા રહીએ 4 આવર્સના ચાર્ટ. કયા 4 આવર્સના ચાર્ટમાં? તમને ખબર હશે કે મને આ ચાર્ટ બહુ ગમે છે. 4 આવર્સના ચાર્ટમાં હજી એ ક્લિયરલી જોવા મળશે કે કેમ આ 23,390નું લેવલ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે ત્યાંથી માર્કેટ થોડુંક અહીંયા ગેપ ડાઉન થઈને નીચે પડ્યું હતું અને ત્યારનું અહીંયા કોન્સોલિડેટ થઈ અને રિકવર કરવાની ટ્રાય કરે છે.
જેવો આ હાઈ લેશે, અને I hope કે જ્યારે હાઈ લેશે ત્યારે એક સરસ મુવમેન્ટ આવશે અને not only આ પગથિયું ચડશે, હોઈ શકે કે આ પગથિયા સુધી બી આવીને ઊભું રહી જશે. એટલે કે બહુ સરસ વાત છે જે આપણે બધાએ ધ્યાનમાં રાખવાની છે. અને જે રીતે માર્કેટ ઓપન થાય, થોડુંક માર્કેટને સેટલ થવા દો, પછી પિક્ચર ક્લિયર થશે, નહીતર તમે ફસાઈ જશો. બીજી વસ્તુ જે આપણી રેડ કેન્ડલની થિયરી છે, બરોબર, એ જ પ્રમાણે તમે જો જેમ જેમ રેડ કેન્ડલ આવેલી છે એ રિકવર થયું છે, જેમ જેમ રેડ કેન્ડલ આવી છે રિકવર થયું છે, બરોબર ને? આ બધું મેં તમને ઘણું બધું શીખવાડેલું છે. એ જ રીતે તમે બેંક nifty નો એક ડેઇલી ચાર્ટ જોશો ને, તો એમાંય બહુ ઇન્ટરેસ્ટિંગ વસ્તુ આપણને દેખાય છે, માર્કેટ કરવા શું માંગે છે. બેંક nifty માં જે રીતે અહીંયા એક ગેપ ડાઉન થયું હતું, આ બહુ સરસ રીતે એને ટાઈમ લઈ અને ઉપર જઈ ચૂક્યું છે. હવે હું ચાહું છું કે જેમ કે બેંક nifty ની વાત કરીએ, એક સરસ મજાની કેન્ડલ આની આ રેન્જની બહાર ક્લોઝ થાય, આખી આખી કેન્ડલ જ બહાર આવે, તો that is the best thing. ત્યાં એક બાયરનો બહુ સરસ આપણને પાવર જોવા મળશે. બસ તો એ જ રાહ જોઈએ છે. અને બીજું, આ સમયે તમે જો બેન્કિંગ સ્ટેક જો ને, ઘણા બધા બેન્કિંગ સ્ટેક કાં તો ઉપર જાય છે બેન્કિંગ સ્ટોક, અથવા તો મિડ માર્કેટમાં છે ને આમ યુ આકારમાં રિકવર થશે, તો એના ઉપર તમે ધ્યાન રાખો. અને આંખ બંધ કરીને લોંગમાં જાઓ કે આંખ બંધ કરીને પુટમાં જાઓ એવું ના કરતા. થોડુંક અત્યારનો ફેસ કેવો છે ખબર છે માર્કેટનો, કે ઘમાસાન બાયર અને સેલર વચ્ચે આમ થોડું થોડું યુદ્ધ ચાલશે, તો થોડુંક છે ને આમ વેઇટ કરવાનો, અમુક કેન્ડલ ફોર્મ થવા દેવાની, પછી ટ્રેડ લેવાનો. એટલે એ વસ્તુ તમે ભૂલતા નહીં, નતર ફસાવાના ચાન્સીસ વધારે છે. એટલે હવે જે આપણી એક્સપેક્ટેશન છે અને લેવલ છે એની ઘણી બધી આપણે વાત કરી લીધી. Let's hope કે હવે માર્કેટ શું કરે છે એ બી એક ઇન્ટરેસ્ટિંગ વસ્તુ રહેશે. બીજી વસ્તુ કે જે લોકોને વ્યવસ્થિત રીતે સ્ટેપ બાય સ્ટેપ સ્ટોક માર્કેટમાં આગળ વધવું હોય, આપણે એક 3 સ્ટેપ્સ પ્લાન બનાવેલો છે, બરોબર, કે 3 સ્ટેપ્સથી તમે આગળ વધી શકો, એ મારો વિડીયો જોઈ લેજો. એ મુજબ આપણે અમદાવાદમાં છે ને વર્કશોપ સ્ટાર્ટ કર્યા છે, ફેસ ટુ ફેસ વર્કશોપ. તો એની અમુક ડેટ હું આપી દઉં. ફેબ્રુઆરી 2 રવિવારના દિવસે ઓપ્શન હેજિંગનો વર્કશોપ છે અને ફેબ્રુઆરી 9 બીજા રવિવારના દિવસે પ્રાઇઝ એક્શનનો વર્કશોપ છે. આ બંને વસ્તુ બહુ ઇમ્પોર્ટન્ટ છે. પ્રાઇઝ એક્શન તો આખી દુનિયાનું હાર્ટ છે કે ચાર્ટને કઈ રીતે વચાય, એન્ટ્રી એક્ઝિટ કઈ રીતે લેવાય અને કઈ રીતે મોટા લોસ રોકાય અને પ્રોફિટને કેપ્ચર કરાય. તો તમે આવી શકો, સીટ બુક કરાવી શકો. હું 7-8 લોકોથી વધારે એક બેચમાં લેતો નથી. અને એમાં જો ઇન્ટરેસ્ટ વિશે ઇન્ફોર્મેશન જોતી હોય તો પૈસા તો બનેગાની સાઇટમાં જતા રહ્યો. દરેક પેજ ઉપર કોન્ટેક્ટ અસ Telegram ની લિંક આપેલી છે, એના થ્રુ તમે કોન્ટેક્ટ કરી શકો, બરોબર છે. વન મોર થિંગ, એક બીજી વસ્તુ કીધું કે જે સેક્ટર્સ છે આમાં, એ સેક્ટર્સ ઉપર આપણે ખાસ ધ્યાન રાખવાનું. અમુક અમુક સેક્ટર nifty ને ઉપર લઈ જશે, અમુક અમુક સેક્ટરમાં કરેક્શન આવશે. જે સેક્ટર સારા ચાલતા હોય એ સેક્ટરના સ્ટોકમાં ધ્યાન આપો. જેમ કે હું તમને કહું, આજના દિવસે તમે એક ફાર્મા સ્ટોક લઈ લો. જો ફાર્માનું સેક્ટર લ્યો છો ને, તો ફાર્માએ 15 મિનિટનો ચાર્ટ હું તમને આપી દઉં. 15 મિનિટના ચાર્ટમાં જો આમાંય રેડ કેન્ડલ હતી ને બહુ સારી રિકવરી કરી છે ફાર્મા સેક્ટરે, બરોબર. હવે ફાર્માનો આપણો કોઈ પણ એક હેવી સ્ટોક હોય ને, તો હું તમને એક વસ્તુ બતાવું કે લુપિન લઈ લો. તો લુપિને શું કર્યું તમે જો, સેમ વસ્તુ કરી. એટલે સેક્ટર વાઇઝ બી તમે ટ્રેડ લઈ શકો અને બહુ સરસ રીતે માર્કેટને સમજી શકો, માર્કેટના આખા સ્ટ્રક્ચર, આ બધી વસ્તુનું આપણા ઉપર ધ્યાન હોવું જોઈએ, બરોબર છે? વિડીયો એન્ડ કરું છું. નવા વિડીયોમાં રોજ રોજ મળતા રહેશો. ત્યાં સુધી I wish you lots of love and happiness. Thank you, thank you very much.